લીંબડી શહેર ખાતે આવેલ હંસ ધ્વનિ સંગીત વિદ્યાલય દ્વારા તેમજ ફૂલનાથ મહાદેવ મંદિર સમસ્ત સેવાગણના સાનિધ્યમાં મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો. લીંબડીને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર અને છોટા કાશી તરીકે ઓળખવામાં આવે છે. અહીં વિવિધ સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા પ્રેરણાદાયક કાર્યક્રમો સમયાંતરે યોજાતા રહે છે. આજના પાવન મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કમિશનર કચેરી ગાંધીનગરના આર્થિક સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો. સંગીત માનસિક શાંતિ, માનસિક સ્વાસ્થ્ય, ભાવનાત્મક સંતુલન માટે અત્યંત જરૂરી છે. સંગીત માનવીને પરમ તત્વ સાથે જોડવાનું એક શ્રેષ્ઠ માધ્યમ હોવાનું પણ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના પાવન અવસર પર ફૂલનાથ મહાદેવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી તેમજ ભારે ઉત્સાહ સાથે શોભાયાત્રા પણ નીકળી હતી. ભજન સંધ્યામાં કચ્છની કોકિલ કંઠ તરીકે ઓળખાતા ભક્તિબેન પંડ્યા અને સંતવાણી આરાધક મેહુલભાઈ પરમાર સહિત અનેક નામી અનામી કલાકારોએ ભજનોની રમઝટ બોલાવી હતી. GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.